નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારના માહિતીના ભરપૂર નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું કે ગુજરાત ઉપર શા માટે તોફાનીથી લઈને અતિ ભયંકર તોફાનીવાળા પવનો ગુજરાતમાં સતત ફૂંકાતા જોવા મળી રહ્યા છે, કયા કયા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે નવા નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે, કયા વિસ્તારોમાં તોફાની પવન સાથે બરફ વર્ષા થતી જોવા મળી રહી છે, બરફ વર્ષાના કારણે કયા કયા વિસ્તારોની અંદર માઇનસની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વાતાવરણ ઉપર આગામી સાત દિવસની અંદર કેવા પલટાવો આવતા જોવા મળવાના છે. ગુજરાતની અંદર તોફાની પવન સાથે ઉત્તરાયણના પવિત્ર તહેવારની અંદર ફરીથી ગાજવીજ સાથે માવઠા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને ગુજરાતના કયા કયા પંથકોમાં ગતિવિધિઓ કેવી જોવા મળશે અને સાથે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સાથે પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, કયા કયા રાજ્યોની અંદર પવનની તીવ્રતાની સાથે વાવાઝોડાનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે, હાલ કયા વિસ્તારની અંદર વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે કયા કયા રાજ્યોમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદ અને માવઠાને લઈને કરવામાં આવી છે નવી આગાહી, જેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર અત્યારે તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારો, પાકિસ્તાન, ઈરાન, ઓમાનના વિસ્તારોમાંથી આવી રહેલા પવનો ગુજરાત ઉપર પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાત ઉપર પવનની તીવ્રતાની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ચાલીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં સતત તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર ફૂંકાતા તોફાની પવનની સાથે હવે ઠંડીનો ચમકારો પણ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આવનાર ચોવીસ કલાકની અંદર સાત ડિગ્રીથી લઈને દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં સક્રિય બને તેવી પણ આગાહી કરવામાં આવી છે. નવી આગાહીના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. સાથે જ અત્યારે કયા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું સક્રિય અને સર્જન થતું જોવા મળ્યું છે તેની માહિતી મેળવીએ તો બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને નવી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ દરિયાની અંદર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી લો પ્રેશર વાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને મજબૂત ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી હોય તેવા દ્રશ્યો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર નવા નવા અત્યારે શિયર ઝોન બનતા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો લંબાતો જોવા મળી રહ્યો છે. તે જ રીતે અરબ સાગરના દરિયાની અંદર પણ એક નવી અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે અને દરિયાના મારફતે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ગુજરાતના વિસ્તારો ઉપર ભારેથી લઈને અતિ ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ફરીથી મેઘરાજાનું દબાણ ગુજરાતમાં રીતસરનું વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે આવનારી ચૌદ તારીખ એટલે કે ઉત્તરાયણના તહેવાર દરમિયાન પણ ગુજરાતની અંદર પવનોની તીવ્રતાની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ભયંકર ઠંડીનો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે અને ઠંડા પવનોની વચ્ચે ગુજરાતની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું વરસવાને લઈને પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ નવી નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતના વાતાવરણમાં એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને કચ્છના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી લઈને મધ્ય ગુજરાતનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને પવનની તીવ્રતા ગુજરાત ઉપર મજબૂત બનતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારોથી દરિયા કાંઠે અડીને આવેલા ગીર સોમનાથ, મહુવા, અલંગના વિસ્તારોથી ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, સાથે સાથે સુરતના વિસ્તારથી ભરૂચના વિસ્તારોની અંદર, નવસારીના પંથકોથી લઈને વલસાડના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, તે જ રીતે કચ્છના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ પંથકો, જેમાં ગાંધીધામ, માંડવી, નળિયાના વિસ્તારોથી લઈને લખપતના દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનનો સતત મારો વધતો જોવા મળી રહ્યો છે અને દરિયો પણ ગાંડો તૂર બન્યો હોય તેવો અહેસાસ અત્યારે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતાની અંદર વધારો થયેલો જોવા મળી રહ્યો છે. જે સામાન્ય પવન ગુજરાતમાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, તેના બદલે આજે ગુજરાતની અંદર ચાલીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. અને આ પાછળનું બે મોટા કારણ અત્યારે જાણવા મળ્યા છે, જેમાં અરબ સાગરના દરિયાની અંદર બની રહેલી નવી નવી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. અને બીજું કારણ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર વધી રહેલી ભયંકર હિમવર્ષાના કારણે તોફાની પવનોની ગતિવિધિઓ ઉત્તર ભારતમાંથી નેપાળના વિસ્તારોમાંથી કાશ્મીર, લેહ લદાખના વિસ્તારોથી, પાકિસ્તાનના વિસ્તારોથી લઈને અફઘાનિસ્તાનના વિસ્તારો અને ઈરાનથી લઈને ઓમાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ભેજયુક્ત પવનનો મારો હવેથી વધતો જોવા મળી રહ્યો છે. આમ ઠંડા અને ભેજયુક્ત પવનોનો મારો ગુજરાત તરફ હવે વળ્યો હોવાના કારણે, સિસ્ટમે દિશા બદલી હોવાના કારણે ગુજરાતની અંદર હજી પણ આજથી લઈને આવનારી ચૌદ તારીખ એટલે કે જાન્યુઆરીના જે ચૌદમી જાન્યુઆરી, જેને આપણે ઉત્તરાયણના તહેવાર તરીકે મનાવીએ છીએ, તે ઉત્તરાયણના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં તોફાની પવનોની ગતિવિધિઓ રીતસરની વધતી જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર વધારા થવાની સાથે જ આજથી ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળવાનો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની શરૂઆત આજથી જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં તોફાની પવનની ગતિઓ આજની રાત્રિ દરમિયાન વધતી જોવા મળશે, જેની પણ જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકરથી લઈને અતિભારે જોર વધતું જોવા મળવાનું છે, જેમાં વલભીપુર, સિનોર, ભાવનગરના વિસ્તારોની અંદર, પાલીતાણાના વિસ્તારથી બાબરા, અમરેલીના પંથકોની અંદર, તળાજાના પંથકોથી લઈને મહુવા, રાજુલા, કુંડલાના વિસ્તાર, ધારીના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવનું પૂર્વાનુમાન આજની રાત્રિને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહેલી જોવા મળી રહી છે. વિસાવદરથી જૂનાગઢના વિસ્તારોમાં, કેશોદના પંથકથી માંગરોળ, કડાચના વિસ્તારોની અંદર, બગસરાના વિસ્તારોની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળીને ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઉપલેટા, જેતપુર, કુતિયાણા, પોરબંદર, ચીખલી, ભાણવડના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, ઓખા બંદરના વિસ્તારથી ખંભાળિયા, લાલપુર, કાલાવડના વિસ્તારથી જામનગરના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. ધ્રોલ, સાવડી, વાંકાનેરના વિસ્તારથી મોરબી, થાણ, ચોટીલા, રાજકોટના વિસ્તારોની અંદર પણ પવનોની ગતિવિધિની અંદર મોટા પલટાવની સાથે અત્યારે વાદળોની અંદર એકાએક મોટો પલટાવ આવતો હોય તેમ ઘોર અંધકારવાળા વાદળો ઠેર ઠેર વિસ્તારોમાં છવાતા જોવા મળી રહ્યા છે. લીંબડી, રાણપુરના વિસ્તારથી ધંધુકા, સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારથી નળ સરોવરના વિસ્તારોની અંદર, ધાંગધ્રાના વિસ્તારથી લઈને હાલવડના વિસ્તારની અંદર, કુડાના વિસ્તારથી માવિયાના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ તોફાની પવનોની ગતિવિધિઓ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની ગતિવિધિઓ હવે સૌરાષ્ટ્ર ઉપર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ ઉત્તર ભારતના વિસ્તારો અને અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર સતત તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની અવર જવરને લઈને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ હવેથી વધતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ નજર કરીએ તો તોફાની પવનોની અવર જવરને લઈને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, નડિયાદના વિસ્તારથી ધોળકાના પંથકોની અંદર, ખંભાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને વડોદરાના પંથકોની અંદર, બોડેલીના વિસ્તારથી ગોધરા, લુણાવાડા સાથે જ કપડવંજના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ હવેથી ભારે જોર દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. અને ઉત્તરાયણના તહેવાર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્રતા, તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળશે અને રીતસરનું માવઠાનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનોની તીવ્રતાની સાથે હવે પવનોની ગતિવિધિઓએ દિશા બદલી હોય તેવો દ્રશ્યો અને માહોલ અત્યારે સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર એકાએક મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર વધતું હોય તેમ ઠેર ઠેર પંથકોની અંદર અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની ગતિવિધિઓ પણ ભારે જોર દર્શાવતી હોય તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર પવનોની ગતિવિધિઓ અત્યારે મજબૂત બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને વલસાડના જિલ્લાથી આહવાનો વિસ્તાર, વ્યારાના વિસ્તારથી લઈને સુરત, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર, તે જ રીતે ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારથી આમોદના પંથકોની અંદર, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર, આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવ જોવા મળી શકે છે. અને આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની ગતિવિધિઓ સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું રીતસરનું મોટું જોર વધતું હોય તેમ ગાજવીજ સાથે પવન ફૂંકાવાની શરૂઆત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે અને તોફાની પવનોને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિથી ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર ઠેર ઠેર પંથકોની અંદર સિસ્ટમોની અસરો વધતી જોવા મળી રહી છે અને જેના કારણે ઉત્તર ગુજરાતની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોના મોટા ઝુંડ છવાઈ રહેલા જોવા મળી ચૂક્યા છે. સિસ્ટમની ભારે અસરોના પગલે મધ્ય ગુજરાતના વિસ્તારો બાદ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં ઘોર અંધકારવાળા વાદળોની અવર જવર વધતી જોવા મળી રહી છે, જેમાં લખપત, નળિયા, ખાવડ, ભુજ, રાપર, ગાંધીધામ અને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, આમ આ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમની અસરો હવેથી વધીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેને લઈને લખપતના વિસ્તારની અંદર ઓગણીસ ડિગ્રી, નળિયાની અંદર વીસ, માંડવીની અંદર એકવીસ, ભુજની અંદર અઢાર, ગાંધીધામની અંદર વીસ, રાપરના વિસ્તારોની અંદર અંદર અઢાર અને ખાવડની અંદર અઢાર ડિગ્રી સેલ્સિયસ અત્યારે ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે. પરંતુ આજની રાત્રિ દરમિયાન વાતાવરણની અંદર પલટા આવવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાનો પલટો આવતો હોય તેમ અગિયાર ડિગ્રીથી ફક્ત બાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળો છવાતા હોય તેમ કચ્છની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હવેથી માવઠાનું મોટું સંકટ કચ્છના વિસ્તારો ઉપર વધતું જોવા મળી શકે છે. તે જ રીતે ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે અને સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઘેરાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની ભારે અસરોના પગલે વાતાવરણની અંદર પણ પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે, જેના ભાગરૂપે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો, જેમાં પાલનપુરના વિસ્તારથી સુઈગામના વિસ્તારોની અંદર અને મહેસાણાના પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઠંડીના પ્રમાણની અંદર ભયંકર વધારાનો માહોલ આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધતો જોવા મળશે. થરાદના વિસ્તારની અંદર, રાધનપુરના વિસ્તાર, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તારોમાં ટેમ્પરેચર અગિયારથી બાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું રહેતું જોવા મળશે. આમ ગુજરાતના વાતાવરણની અંદર આજથી લઈને આવનાર ઉત્તરાયણના તહેવાર સુધીમાં મોટા પલટાવની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળી શકે છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર અત્યારે બરફ વર્ષા તેજ બનતી જોવા મળી રહી છે અને બરફ વર્ષા તેજ બનવાની કારણે ઉત્તર ભારતીય વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાત તરફ હવે આ ભયંકરથી લઈને અતિ ભયંકર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને બરફ વર્ષાને લઈને અત્યારે લેહ લદાખના વિસ્તારોથી શિમલાના વિસ્તારની અંદર, બુરાંગના વિસ્તારોથી લઈને કાશ્મીરના વિસ્તારોમાં ભયંકર ઠંડીનો માહોલ વધી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય પંથકોની અંદર પણ પવનની તીવ્રતાની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આ દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સિસ્ટમની નવી નવી ગતિવિધિને લઈને દિવસે ને દિવસે હલચલ તીવ્ર બનતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત લો પ્રેશર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમ બનીને પોતાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર દરિયાના મારફતે અત્યારે આ સિસ્ટમો ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને હવેથી આ સિસ્ટમની દિશા બંગાળની ખાડીને અરબ સાગરના માધ્યમ થકી ભારત દેશ તરફ આ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત ઓમાન, ઈરાનના વિસ્તારોમાંથી પણ બની રહેલા સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશરવાળા ઘેરાવો ગુજરાત તરફ પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી ચૂક્યા છે. આમ નવી નવી સિસ્ટમો અને લો પ્રેશરની સાથે રાજ્યની અંદર શિયાળો હવેથી જામતો દેખાતો જોવા મળી રહ્યો છે અને સાથે સાથે નવી ઋતુની શરૂઆતની સાથે રાજ્યની અંદર ભયંકર ઠંડીની અંદર આગામી પાંચ દિવસની અંદર વધારાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાંચ દિવસ સુધી હજી પણ ઠંડીનો પારો ગગડીને ભારે અસર પહોંચાડતો જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પલટાવ આવતા હોય તેમ આજથી લઈને ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર ગુજરાતમાં હજી પણ માવઠું અને તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે.
સાથે સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારોમાં વાદળોના ઝુંડ હવેથી છવાતા જોવા મળી શકે છે અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં ભયંકર વાદળોના વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ફરીથી હળવા માવઠાનું સંકટ ગુજરાતમાં ઘેરાતું જોવા મળી શકે છે, જેવી પણ નવી નકોર આગાહી ગુજરાત માટે આગામી દિવસોને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે.